બંને યુવક યુવતી લિંબાયત વિસ્તારમાં આવેલી એક જ સોસાયટીમાં રહે છે. બંને ધોરણ 10 સુધી શિક્ષણ લીધું છે અને છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત વધી હતી અને તેમના સંબંધો ઘનિષ્ઠ બન્યા હતા. લગભગ 2 માસ પૂર્વે 27 માર્ચ 2025ના રોજ બંને ઘરેથી નીકળી ગયા હતા, જેના પગલે બંનેના પરિવારજનો તરફથી લિંબાયત પોલીસ મથકમાં ગુમશુદગીની ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે તપાસ શરૂ કરી હતી અને આ દરમિયાન જાણવા મળ્યું હતું કે યુવતી અને સગીર યુવક મહારાષ્ટ્ર ખાતે 1.5 મહિના સુધી સાથે રહેતા હતા. યુવતીની ઉંમર 19 વર્ષ છે, જ્યારે યુવક 17 વર્ષ અને 11 મહિનાનો છે, એટલે કે કાયદેસર રીતે તે સગીર ગણાય છે. આ આધારે પોક્સો એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. પરિવારજનો તેમને શોધી રહ્યા હતા અને છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને surat પરત લાવવામાં આવ્યા છે. જોકે સગીર હજુ સંપૂર્ણ રીતે 18 વર્ષનો ન હોવાથી યુવતી વિરુદ્ધ અપહરણની કલમો તેમજ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બંનેના મેડિકલ પણ કરાવવામાં આવ્યા છે અને યુવતીની અપહરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે. હાલની બાદ પોલીસ દ્વારા સમગ્ર મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે સમગ્ર મામલાની વિગતવાર તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.